વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ જાણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સર્ટિફિકેટ કોર્સ શરૂ કરાશે. એકેડમિક કાઉન્સિલ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણય લેવાયા હતા. અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. હિન્દુ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટમાં આ કોર્સ શરૂ કરાશે. ત્રીસ કલાકના આ સર્ટિફિકેટ કોર્સમાં ભગવાન રામના જન્મનો પાંચ હજાર વર્ષનો ઇતિહાસ, રામ જન્મભૂમિ માટે થયેલો વિવાદ, મંદિર માટે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા, મંદિર નિર્માણ સહિતની બાબતને આ કોર્સમાં સમાવી લેવામાં આવશે અને આ કોર્સમાં વધુ વિદ્યાર્થીઓ જોડાઈ શકે તેના માટે અગિયારસો રૂપિયાની જ ફી રાખવામાં આવી છે. તો આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કોર્સને મંજૂરી આપવામાં આવી છે. આ સિવાય ફોરેન લેંગ્વેજમાં જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ તેમજ રશિયન ભાષાના સર્ટિફિકેટ કોર્સની ફી દસ હજાર રૂપિયા નક્કી કરાઈ છે.
આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ બાર વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ કોર્સ કરી શકે છે.